નીતિન ગડકરી સાહેબ, તમે માત્ર તમારી ચેમ્બરમાં બેસીને જે નિવેદનો આપો છો કે હાઈવે સુરક્ષિત છે, હાઈવે સૌથી સારા છે, વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી છે, પરંતુ હું તમને કહીશ કે તમારા હાથ નીચે કામ કરતા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ જાતનું ધ્યાન આપતા નથી. આ પગ બેસી જાય આખો, બરાબર? આ જો, આ રેલિંગ જુઓ, આ રેલિંગ, આ જે રેલિંગ બનાવી છે ને, આગળથી દેખાય છે, પછી અહીંયાથી સાપની જેમ આખી વળી ગઈ. જો, આ જો, હવે આમાં પેલો ફંટાઈને પેલી સાઈડ પડે જોરમાં.
છેલ્લા 5 દાડથી આવી જ આ પોઝિશન.
કમર બમર તૂટી જાય?
મારી બધું તૂટી ગયું. આમ એક એવું હતું કે મારે ત્યાં જવા જેવું જ, એટલે નીકળ્યા પતે કુદરત ફેબરમાનની રહી અને આ રાજકારણ અને મારા ખાલી જગ્યા ખાલી જગ્યા ભાઈઓથી ત્રાસેલા.
ખાલી જગ્યા ખાલી જગ્યા વાળાને શું કહેવાય?
એ રાજકારણી લોકો, મારે હું નામ નથી લેતો એ લોકોના.
પણ એ લોકોને શું કહેવાય?
એ લોકોને કે આ તમે જુઓ, તમે જ એ વાત પહોંચાડો, અમારાથી નથી પહોંચાડાતી. આ વાસ્તવિકતા એટલે જે મીડિયા વાળા કે તે જ આ ભગવાનની રાહે આ લોકોને, જે આમ જનતાને કે ભાઈ તમે આ રાજકારણીના ભગવાનની, તમે તમારા ભગવાનને લઈને ચાલો તો આ રસ્તો બને અને તો જ તમે સુખી થાવ.
ભ્રષ્ટાચાર કરતા પાપ નહીં લાગતું હોય કે આ લોકો?
નહીં લાગે એ લોકોને, આમ જનતાને લાગે, ભોગવવાનું જનતાએ. એ લોકો તો ખાઈને હમણાં ઘેરમાં આરામથી પેક પેક મારીને બેસી ગયેલા. એ તમારા થકી જે રોડ બન્યો વાસ્તવિકતા હતી, અને તમને ભગવાન સારી સફળતા આપે એવી અમે અમારા ભગવાનને, અમારા ઈષ્ટદેવને અમે પ્રાર્થના કરીએ.
નમસ્કાર અને આભાર. નવસારીના નેશનલ હાઈવે ઉપર આપણે છીએ, એટલે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, નવસારી જિલ્લો, ધોળાપીપળા પાસે આપણે છે. અને નીતિન ગડકરી સાહેબ, તમે માત્ર તમારી ચેમ્બરમાં બેસીને જે નિવેદનો આપો છો કે હાઈવે સુરક્ષિત છે, હાઈવે સૌથી સારા છે, વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી છે, પરંતુ હું તમને કહીશ કે તમારા હાથ નીચે કામ કરતા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ જાતનું ધ્યાન આપતા નથી. તે લોકો અહીંના નેતાનું નથી સાંભળતા, અહીંના ધારાસભ્યનું નથી સાંભળતા, અહીંના સંસદનું નથી સાંભળતા. વલસાડના સાંસદ સભ્યએ તો પોતે નીચે ઉતરવું પડ્યું અને હાઈવે ઠીક કરાવવો પડ્યો. પરંતુ સાંસદ ધવલભાઈને પણ મારો એક સવાલ છે કે સાહેબ, જ્યારે તમે રસ્તાના ખાડા પુરાવા ગયા ત્યારે તમે એ ચેક કર્યું કે નહીં કે આ રસ્તા વોરંટી પીરિયડના છે કે નહીં? અને જો વોરંટી પીરિયડમાં રસ્તો તૂટે છે તો પછી આવા કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી કેમ નથી થતી? આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કેમ નથી કરવા આવતા? એ પછી હાઈવેનો કોન્ટ્રાક્ટર હોય કે શહેરનો. આ નવસારી હાઈવેના દ્રશ્યો તમને બતાવું છું, જરા તમે દ્રશ્યો જુઓ અને ગાડીઓની હાલત જુઓ. આ હાઈવે છે, હાઈવે.
આ હાલત જુઓ, હાલત જુઓ, લોકો કેવી રીતના ટ્રાવેલ કરતા હશે. આય હાય હાય, આ જો. અને આ તમે પાછળ જોશો ને તો મેકડોનલ્ડ્સ આવી ગયું છે. મેકડોનલ્ડ્સ એટલે કે ઇન્ટરનેશનલ કંપનીઓ ભારતમાં આવી ગઈ છે, પરંતુ ભારત કદાચ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના રોડ અને હાઈવે આપવા માટે સક્ષમ નથી એવું મને લાગે છે. આ જો, આ હાલત જો. ભાઈ, કેવા છે રોડ? બરાબર. આ હાલત જુઓ, આ હાલત. અરે રે રે રે. ધોળાપીપળા બ્રિજ થી આપણે થોડા આગળ છીએ અને અહીંથી તમે વાહનોની લાઈન જોઈ શકશો. અને વાહનોની લાઈન હાઈવે પર નથી, પરંતુ કદાચ ચંદ્ર પર છે એવું મને લાગે. આ જો હાલત, આ પગ બેસી જાય આખો, બરાબર. આ જો, આ બધા ખાડા, આ બધા ખાડા. આ જો, આ હાલત જો. એ લોકની આજે થોડીક વાત કરીએ આપણે, ઊભા જ છે. કિધર હે ભાઈ? ઓ ભૈયા, બોલો, गड्ढे कैसे है?
गड्ढे बहुत बहुत भयंकर है, बहुत भयंकर है सर जी।
बहुत भयंकर है, बहुत भयंकर गड्ढे। બાપુ, મજા આવે છે?
બહુ મજા આવે છે, બહુ મજા.
બહુ મજા આવે છે.
હા, બહુ મજા આવે છે. આ ટ્રાફિકમાં 2 घंटा हो गया।
2 घंटा हो गया।
2 घंटा।
कितना किलोमीटर काटा?
मैं कम से कम 1.5 से 2 किलोमीटर काट के आ रहा हूँ।
और इधर जाम में कितने टाइम से फंसे हो?
2 घंटे से फंसा हूँ।
ऐसा रोड कहीं पे देखा है?
ये रोड तो एकदम नल्ला हो गया है पूरा बम्बई, पूरा नल्ला, हर जगह नल्ला है, पूरा रोड कंडम हो गया है।
पूरा नल्ला। तो सरकार तो बोलती है हमने हाईवेज बनाए।
सरकार कुछ नहीं बनाई, सरकार नल्ला है एकदम।
સરકાર કુછ નહીં બનાવી. આહા, આ જામ તો જુઓ, બાપરે બાપ, કેટલો જામ છે. અને આ રેલિંગ જુઓ, આ રેલિંગ, આ જે રેલિંગ બનાવી છે ને, આગળથી દેખાય છે, પછી અહીંયાથી સાપની જેમ આખી વળી ગઈ. જો, આખી રેલિંગ આ સાપની જેમ વળી ગઈ. રેલિંગ બતાવ, રેલિંગ. આ જો, હવે આમાં પેલો ફંટાઈને પેલી સાઈડ પડે જોરમાં આ ગાડી સાથે, બરાબર. અને આ જામ તો જુઓ, બાપરે બાપ. ગड्ढे कैसे है?
गड्ढे तो बहुत बढ़िया है।
बहुत बढ़िया है, मजा आ गया।
हाँ, मजा अभी 3 घंटे से मजा ही ले रहे हैं।
3 घंटे से मजा ले रहे।
हाँ,
हमारी सरकार तो बोलती है हाईवे बहुत अच्छे हैं।
इधर सरकार को गाड़ी में डाल के थोड़ा घुमाना पड़ेगा, फिर पता चलेगा कि रोड कैसा है।
हाँ,
भरूच के पास भी 8 घंटा रुक के आया हूँ लाइन पे।
हमको थोड़ा जाने दो उधर। सरकार को गाड़ी में डाल के घुमाना पड़ेगा तो पता चलेगा कि रोड कैसा है।
અરે રે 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 રે, અરે રે રે, રૂકો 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 રૂકો, भाई भाई भाई, ये आगे कुछ मगजमारी हुआ। અરે રે રે રે, હા હા, હું થઈ ગયું ભાઈ? શું થઈ ગયું? હું થઈ ગયું? કોને? આ બાબા જાવ ની ભાઈ યાર, આ તારે અહીંયા બોલવાની જરૂર છે, અમારે પેજ પર નહીં આવું યાર. ગાડી બંધ થઈ ગઈ યાર, ટ્રાફિક જામ છે યાર. આ નીચે નીચે બતાવ, નીચે આજો. હા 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 હા, અરે રે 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 રે, आपको क्या लग रहा है?
है।
आपको क्या लग रहा है?
मुझे लग रहा है थोड़ा लंबा है जाम।
आगे टेम्पो वाला बोला कि 3 घंटे से जाम में हूँ।
अरे बाप रे, तो बहुत हॉरिबल।
रोड कैसा लगा अभी तक?
रोड बीच बीच में बहुत खराब है।
रोड बीच बीच में बहुत खराब है भाई। कैसा रोड है?
अरे रोड बहुत खराब है।
बहुत खराब है। માઇક બી નહીં પહોંચે યાર ત્યાં સુધી, શું કરવાનું? આ આખો ઓવરબ્રિજ ફૂલ છે. હા ભાઈ, આખો ઓવરબ્રિજ ફૂલ છે. अरे कहीं पे भी हो, आपकी आवाज पहुंच जाएगी। रोड कैसा है?
रोड का इतना बुरा हाल है,
एक मिनट, एक मिनट, हाँ आप बोलिए।
रोड का इतना बुरा हाल है, डेली दो एक्सीडेंट होता है। पुलिस वाले बोलते हैं राइट नहीं चलने का, लेफ्ट नहीं चलने का। कहाँ जाऊँ, सुबह से लगा हूँ जाम में, खाना पानी कुछ नहीं मिलने वाला है। खाली टोल लगा है, पुलिस वाले आके राइट पट्टे का मगजमारी चालू करेंगे और ट्रांसपोर्ट यूनियन जाके वहाँ समझौता कर लेती है।
एक मिनट, हाँ बोलिए आप।
ट्रांसपोर्ट यूनियन वहाँ जाके समझौता कर लेती है कि हाँ ठीक है, राइट नहीं चलेंगे। कहाँ जाएंगे बताओ, रोड का कंडीशन क्या है? गांठ गांठ भर पानी भरा है, अभी पीछे पलसाना में पूरा गांठ पे पानी भरा हुआ है।
गड्ढे कैसे?
गड्ढे का बुरा हाल है, रोड है ही नहीं, खेत में चल रही है गाड़ी।
इतना खराब हाल है भाई। ओ ओ बापरे, જો દે જો દે ભાઈ, હું બહાર નીકળી જાઉં ભાઈ. બાપુ, અમારા નવસારી હાઈવે ના રોડ કેવા છે?
આ ક્યાંય હજુ બધા તૂટી ગયેલા છે, આમાં ક્યાંય છે નહીં હજુ તો.
મજા આવે છે ગાડી ચલાવવાની?
ક્યાં સાહેબ, એ 2 કલાકથી ટ્રાફિકમાં ઊભા, ક્યાં મજા આવે આમાં?
તો સરકાર તો કહે છે હાઈવે બહુ સારા છે.
કોઈ જગ્યાએ સારો નથી. આ તૂટી ગયો વરસાદમાં, તો એક વખત વરસાદ આવે તો તૂટી જાય. શું કરું?
તમારે ઉત્તર ગુજરાતમાં સારી પરિસ્થિતિ છે કે અહીંયા?
બધે એવું જ છે સાહેબ.
બધે જ એવું છે, બધે જ એવું છે. ચાલો, મને આગળ ચાલવા દેવું કે તમે આગળ ચાલે? ઓકે.
ઓહો હો હો, રોડ કેસા હે?
रोड पूरा जाम लगा हुआ है और क्या, रोड मजा सजा हो रहा है, मजा क्या हो रहा है।
મજા આ રહા હે? ભાઈ, સુરત પૂગી જશો ખરા?
સુરત તો ઠીક, હવે આ ટ્રાફિક જ એવડો છે તો હવે કયું ના એમને એમ સહી. હવે ટ્રાફિકમાં 2 કલાક રોડ તો છે પણ ટ્રાફિક એટલે પૂરો થઈ ગયો,
કેવો છે રોડ, કેવો છે? તમારે ખાવા બાવાનું પચી જશે હો, મસાજ બસાજ બધું છે.
પચી ગયું અડધું તો.
પચી ગયું, પચી ગયું. અલા, બરોડાથી આવા રોડ જોવા આયા તમે?
અરે બહુ ખરાબ રોડ છે.
મજા આવી ગઈ હશે ને? પણ
અરે હું મજા આવી ગઈ યાર, બહુ તકલીફ પડી ગઈ.
ખાવાનું પચી જાય, ખાવાનું પચી જાય.
<laughs> નો બચ્ચા આમાં હોય.
મજા આવે છે ગાડી ચલાવવાની?
મજા આવે છે ને?
ખાડા કેવા છે? ખાડા કેવા છે?
બહુ ખાડા છે.
બહુ ખાડા છે.
હા, બહુ જામ છે.
મને તો એવું કે ઓછા હશે.
3 કલાક થી જામે ઊભું છું.
3 કલાકથી જામ ને ઊભો છું. શું વાત કરે યાર, આ 3 કલાકથી જામ મેં ઊભો છું એમ કે.
ઓર ક્યા.
અરે રે રે,
1.5 કલાકથી નીકળ્યા છીએ, રસ્તો નથી કપાતો એટલા હેરાન થયા. સરકારને એક જ રજૂઆત છે કે આ રસ્તાઓનું હરખું કરે કંઈક.
ટોલ ટેક્સ લ્યો છો તો રસ્તા સરખા કરે. My God. ઓહો હો હો હો, ઓહો હો હો હો, આખો હાઈવે જામ છે. આ લોકો બધા મજાક નહીં પણ 3-3 કલાકથી આ જામમાં ફસાયેલા છે એમ કહે છે. 3-3 કલાકથી, ઓછા ઓછું નહીં, 3 કલાક થઈ ગયા. બોસ સર, કहाँ जा रहे हो
मैं जा रहा हूँ विरार।
आप? पहुंच पाओगे वीरा राज, आपको लगता है?
अभी राम जाने, <laughs> भगवान के भरोसे चले, अभी पेशेंट है।
खड्डे कैसे है रास्ते में?
रास्ते में खड्डे हैं।
गडकरी साहब तो बोलते कि हमने तो हाईवे बना दिए बहुत अच्छे।
हमको तो नहीं लग रहा है हाईवे बना है।
हमको भी नहीं लग रहा है, लेकिन उनको यकीन ही नहीं आ रहा है।
अभी क्या करें, अभी नहीं यकीन आवे तो उसको क्या बोल सकते हैं अभी।
ये तो गाड़ी में खर्चा नहीं आएगा फिर, ये मजबूत है गाड़ी।
खर्चा आवे तो अभी क्या करेगा, पेशेंट है तो उसको लेके जाना है, मजबूरी है तो।
सही बात है, पेशेंट को लेके जाना पड़ेगा। બિચારા કેવી રીતના પહોંચે ને ક્યારે પહોંચશે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ચાલ. ધોળા પીપળા પાસે હજુય લોકોનું કહેવું છે કે 3-3 કલાકથી આ ટ્રાફિકમાં એ લોકો ફસ્યા છે. જોઈ શકો છો, આ બાજુ બી લાંબી લાઈન છે. તમે જ્યાં તમારી નજર પૂરી થાય ત્યાં સુધી લાઈન જ લાઈન દેખાશે. તમારી નજર ને કેમેરાનો લેન્સ. બીજી સાઈડ રોડ ચાલુ છે. આ અહીંની હકીકત છે. અને હવે હું આપ સર્વેને વિનંતી કરીશ કે એટલીસ્ટ ગડકરી સાહેબ સુધી આ વિડીયો પહોંચાડો તો અહીં
લોકોને કઈ સુવિધા થાય, નહીં તો તકલીફ જ તકલીફ છે. આ જુઓ જામ, ખાલી કેટલો મોટો જામ છે. આ જુઓ, આખો હાઈવે ફિટ છે. આ જોઈ લો, બરાબર, આખો હાઈવે જામ છે. આ બતાવો, આ બાજ બતાવો, આ બાજ, આ બાજ, બરાબર. અને આ જામ ખાલી ખરાબ રોડ રસ્તાના ખાડાના કારણે. હાઈવે ઉપર જે સારા રોડ બનાવ્યા ને તમે, એ રોડ ભ્રષ્ટાચારના સબૂત બન્યા અને ખાડા પડ્યા, એટલા માટે આ હાલત થઈ ગઈ, બરાબર. ઓહો. અને અમે જીવના જોખમે જ કામ કરતા છે. આ ચાલુ હાઈવે પર અમે કામ કરતા છે. એટલે જો એટલીસ્ટ સરકારને થોડી ઘણી આંખો ખુલતી હોય ને, તો મહેરબાની કરીને આ તકલીફથી લોકોને છુટકારો આપે. આ જો,
नाही भाऊ,
આપ તો પાર્ટી કર રહે હો.
हे कुठंपर्यंत आहे?
હા,
हे कुठंपर्यंत आहे जाम?
कुठपर्यंत तुम्ही कुठपर्यंत थांबलेला इथं?
हे आम्ही फरसान चौकडीच्या मागच आहे.
हा, फरसाणा चौकडीचा मांगाच्या अजूनही 2 किलोमीटर.
हा हा. अजून 2 किलोमीटर आहे. मग हे तर काय प्यायचं काय नाही, चहा नाही.
कैसा रोड है, कैसा रोड है,
कैसा रोड आहे?
उसको पता नहीं. अभी अभी मनसे वालों को मैं बोलूंगा, इनको मराठी नहीं आता था, इनको हिंदी नहीं आता था, इनको गुजराती नहीं आता था. अभी हम लोग उनके साथ बदसलूकी करते तो हमने किया, हमने उनकी भाषा में बात किया, हिंदी बोलने का ट्राई भी किया, तो ऐसा आप लोग नहीं कर सकते क्या? अलग देश चाहिए क्या आपको? આ જો, આ ખાડા તો જો, આ આખો પગ ડૂબી ગયા. ઓમાં બે પગ ડૂબી ગયા. <laughs> ગડકરી સાહેબ, જલ્દી આવો. કાકા,
હમણાં જ યાદ કર્યા શું બહુ દિલથી
હમણાં જ યાદ કર્યા, અમે બી તમને યાદ કર્યા. કેવા ખાડા છે,
બસ આ બહુ ખરાબ રસ્તા ભાઈ, અને છેલ્લા 5 દાડથી આવી જ આ પોઝિશન, બધું તૂટી ગયું, તૂટી ગયું, નવરા પડી ગયા હતા.
બહુ ખરાબ. કમર બમર તૂટી જાય, બધું તૂટી ગયું, નવરા પડી ગયા, પિંજરા હાફ.
હા બરાબર.
તે હવે શું કરવાના?
હવે શું કરીએ? આ લોકો તમારા સમાચાર જોયા, પર કામ એક એવું હતું કે મારે ત્યાં જવા જેવું જ, એટલે નીકળ્યા.
હા
પર તે કુદરત ફેબરમાંની રહી અને આ રાજકારણ અને મારા ખાલી જગ્યા ખાલી જગ્યા ભાઈઓથી ત્રાસેલા પર તમે જે ચેનલ વાળા એ ઘણી મહેનત કરો છો અને તમને કુદરત કે ભગવાન સફળતા અપાવે આ
હા, અરે અમને સફળતા આપા, આ રસ્તાની સફળતાનું હું એ વાત કરું.
રસ્તાની સફળતા માટે કે તમે જે આ એક રજૂઆત કરી છે આ બધી પબ્લિકોની, અને પબ્લિકોના ભગવાનના પ્રાર્થના અને મુસલમાનો હોય તો એમની દુઆ તમને લાગે, તમને દુઆ લાગે તો જ આ રસ્તો બનવાનો છે.
હા હા, તો પણ આ ખાલી જગ્યા, ખાલી જગ્યા વાળાને શું કહેવાના?
એ રાજકારણી લોકો, મારે હું નામ નથી લેતો એ લોકોના,
પણ એ લોકોને શું કહેવાના?
એ લોકોને કે આ તમે જુઓ, તમે જ એ વાત પહોંચાડો, અમારાથી નથી પહોંચાડાતી. ભગવાન બી એ લોકોથી નારાજ છે.
પણ એની જનતા એ લોકોની ભગવાન છે.
જનતા ભગવાનની, જનતાને જ ભગવાન બતાવવાના. તમે જે આ વાસ્તવિકતા જે મીડિયા વાળા કે તે જ આ ભગવાનની રાહે આ લોકોને જે આમ જનતાને કે ભાઈ તમે આ રાજકારણીના ભગવાનની, તમે તમારા ભગવાનને લઈને ચાલો તો આ રસ્તો બને અને તો જ તમે સુખી થાવ.
પણ આ ભ્રષ્ટાચાર કરતા પાપ નહીં લાગતું હોય કે આ લોકોને?
નહીં લાગે એ લોકોને, આમ જનતાને લાગે, ભોગવવાનું જનતાએ. એ લોકો તો ખાઈને હમણાં ઘરમાં આરામથી પેક બેક મારીને બેસી ગયેલા હોય.
પણ હવે અત્યારે આ તમે ગાડી પર પડે, કમર બમર તૂટે તો બિલ તો આપી દે ને સરકાર.
નહીં આપે, કાંઠી આપે. આગળ બી તમે, આગળ બી મારો એક લાઈવ ગયેલો આ આપણે ગીરીડવાળા રોડ ઉપર, ત્યારે આ પગમાં વાગેલું, હજુ બી ટાઈમ છે.
હા હા હા,
કોણ આપવાનું?
બારડોલી રોડ પર.
બારડોલી રોડ પર.
બરાબર.
ને એ તમારા થકી જે રોડ બન્યો વાસ્તવિકતા હતી.
હા,
અને તમને ભગવાન સારી સફળતા આપે એવી અમે અમારા ભગવાનને, અમારા ઈષ્ટદેવને અમે પ્રાર્થના કરીએ.
પણ આ રોડ ક્યારે બને?
રોડ તો એ લોકો બનવાનો જ નથી. આપણે જ્યાં લગી રોડ પર નીકળી નહીં પડું ત્યાં લગી આ લોકો નહીં બનાવે, આપણે જ બને.
શું વાત કરો?
હા હા, મેં સત્ય ઘટના કહું.
પણ આપણે તો વિશ્વગુરુ છે તે.
આ વિશ્વ ગુરુ જ ગુરુ ગુરુ કર લાખો ને વિશ્વ કર લાખો
હા,
એમ પડી ગયા મન.
સમજી ગયો.
બાકી બીજું કઈ થાય નહીં. આપણે નીકળવું, આપણે જ ખાડો પૂરવો પડે.
આ તો માહીને બહુ ચિંતા થતી હોય ઘરે કે કાકો આવે કે નહીં આવે.
હા, ફોન આવી ગયો પણ ઉઠાવ્યો નથી મેં ફોન.
એ ચિંતા કરતી હોય કે પડી પડી તો નહીં ગયો હોય.
હા, સવારે 8 વાગ 7:30 ના નીકળેલા છે.
અરે રે રે, હાલત ખરાબ કહેવાય.
હાલત ખરાબ કહેવાય. અને છેલ્લા અમે જેને ત્યાં અમે અત્યારે ગયેલા હતા કે મને કે છેલ્લા 5 દિવસથી અમારી આજ પોઝિશન છે.
ચાલો કઈ નહીં, ધીમે ધીમે જજો ને પ્રયત્ન કરીએ અમે.
હા, હાજી, પ્રયત્ન કરો, ભગવાન તમને સારી સફળતા આપે. અમે રોજ સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીશું કે આ મીડિયા વાળાને ભગવાન આ પેલું કરો, સપોર્ટ આપો કે એ લોકો જ રોડ બનાવે, મીડિયા વાળા જ, બાકી બીજા કોઈ ને. મીડિયા વાળા કેમ કે તમે આમ જનતાને સાચી સમજ આપી શકો, અમારાથી નથી અપાતી. આ રાજકારણી તો આપવાના જ નથી, એ લોકોને તો
પણ એમ કે ને અમે તો છેવાડાના માનવીનો વિકાસ કરવું એમ,
કોઈ ચીજ નથી થયું. હું પૂરું આ નવસારીથી ડાંગ અને ડાંગથી નવાપુર સુધી જંગલોમાં ફર્યો છું, કોઈનો વિકાસ નથી.
ખાલી વાત કાગળ પર છે.
વાત જ વાત, કાગળ જ.
મેરા ભારત.
મહાન.
ચાલો
ચાલો, thank you.
મળીએ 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 મળીએ. કાકા ગરમ થઈ ગયા. આવો હાઈવે છે અને અહીંયા આ પરિસ્થિતિ તો જુઓ, આ બાપરે, આ આખો આખો પગ જ જતો રે, આખો પગ જ જતો રે. આ બાજુ બી પેલો બિચારો કોઈ આ રોડ પરથી ઉતરવાનો હોય તો હાલત ખરાબ થઈ જાય. સાહેબ, રોડ કેવો છે?
ક્યાં આગળ?
આગળ તમે આવ્યા તેવો હાઈવે કેવો છે?
એટલે અમે અંદર નવસારી થઈને આવ્યા એટલે આગળનો રોડ તો ખ્યાલ નથી, પણ અમુક અમુક જગ્યાએ ખાસો ખરાબ છે, ખાડા ટેકરા ને બધા ખાડાઓ છે.
હા, ખાડાઓ છે,
ઘણી જગ્યાએ ટ્રાફિક જામ થાય છે ને ખાસું ધીમું થઈ જાય.
ટ્રાફિક જામ થાય છે એના લીધે? ઓકે, ખાડાઓ છે, ટ્રાફિક જામ થાય છે. ખડ્ડે કેસે હે?
खड्डे बहुत है, बहुत परेशानी होते.
बहुत बहुत परेशानी होती है. आणि तुम्ही फोनवर गोष्ट करतात का चालू गाडी?
काय करता, पुढच्या गाडीवाल्याला विचारल्याशिवाय कसं काय आता येणार आहे आपल्याला?
आता तुमच्या महाराष्ट्रामध्ये ते मनसेवाला असे सांगतात, सगळ्याला मारतात, बरं मराठी नाही येत तर. असं तुम्हाला गुजरातमध्ये असं कोणी केलं का?
गुजरातमध्ये आम्हाला काहीच प्रॉब्लेम नाही कुठला.
किसी ने गुजरात में आपको ऐसा बोला आपको मराठी नहीं आएगा तो आपको ऐसा वैसा?
नहीं नहीं, ऐसा कुछ नहीं, कुछ नहीं.
गुजराती लोग कैसे?
गुजरात तो अच्छा है, हम हर दिन आते हैं इधर बस सब्जी सब्जी लेके.
बहुत अच्छे है, हर दिन आते हैं ना। कभी तकलीफ गिरा?
नहीं नहीं, कभी नहीं, खाली खड्डे का ही तकलीफ है, बाकी कुछ तकलीफ है बाकी
खाली गड्ढे का ही तकलीफ है, बाकी गुजराती लोग धंधे करने में परेशान करता है?
नहीं नहीं, कुछ नहीं, कुछ नहीं, कुछ नहीं, कभी नहीं, कभी.
कभी नहीं करता ना? अच्छा है ना?
अच्छा है, अच्छा है.
अच्छे है, गुजराती लोग अच्छे है, सिर्फ गड्ढे गड्ढे ही खराब है। જો પેલા ભાઈ જો, પેલા ભાઈ જો, આ છે આ હાલત તો જો. અને બીજું, રાત્રે હાઈવે પર તમે લાઈનમાં થાકી જાઓ, તમને નાહવાની ઈચ્છા થાય તો તમારે અહીંયા કૂદકો મારી દેવાનો. આ તમારું સ્વિમિંગ પુલ છે અને ચારે કોરથી ખુલ્લું છે, ચારે કોરથી ખુલ્લું, બરાબર. અને હાલત જો તમે હાઈવેની, આ ઉપરના ઢાંકણા બી કોઈ ખાઈ ગયું, આમાં બી આ અડધું કામ કોઈ ખાઈ ગયું, આના બિલ આખું ચૂકવાઈ ગયું હશે, બરાબર. આ હાલત છે. તો મારી પાછળ હાઈવે છે અને જો ખાડા એટલા ખતરનાક છે ને ટ્રાફિક જામ જે મેં તમને કહું છું ને, ધોળા પીપળા પાસેથી આ આમળપુર પૂરું થઈ જવાનું ત્યાં સુધી આ ટ્રાફિક એવું ને એવું જ છે, જોઈ શકો છો. આગળ તમને બતાવો. અને બીજું, આ કયા એન્જિનિયરની બુદ્ધિ છે ખબર નહીં, હવે આ હાઈવેનું પાણી આમાં કેમ નથી જતું? આ પાણી, આ ડ્રેન છે, આ ડ્રેન આટલી ઉપર હોય તો આ પાણી કેવી રીતના જાય હાઈવેનું, મને એ કહેજો, બરાબર. આ બતાવો તમને ખાડા, બાપરે.
આ જુઓ ને, આ રોડ છે, આ રોડ કહેવાય, આ હાઈવે છે. અહીંયાથી પાછો સારો છે, આ બધો તૂટેલો. એનો મતલબ એ કે આ લોકોએ જે કામ કર્યું તે પછી વેઠ ઉતારી, બરાબર? આ જુઓ, આ હા હા, બીજી સાઈડ બી એવી હાલત, બરાબર? આ આપણે બીજી સાઈડ આવી ગયા અને ત્યાં હાલત જુઓ, બરાબર? આગળ સારો છે, પણ આ ઉપર જે કામ કર્યું ને તે લોકોએ રિપેરિંગ નથી કર્યું અને એના માટે આ બધી હાલત છે. અને તે બાજુથી લોકો રિવર્સ જાય છે. જો એટલા કંટાળી ગયા હવે. ભાઈ શાંતિ રાખજે, ધીમે ચલાવજે. હા, આ જો કેટલા લોકો તો આ રિવર્સ જાય છે, જો જોઈ શકો ઊંધી દિશામાં. તો નીતિન ગડકરીજી, ધારાસભ્ય શ્રી અમારા રાકેશભાઈ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા ગૃહમંત્રીજી, અમારા જિલ્લા કલેક્ટર, આપ બધાને આ વિસ્તાર લાગે છે, જરાક રહેમ કરો નવસારીના હાઈવે ઉપર અને મહેરબાની કરીને આપ થોડાક આગળ વધીને આ કામચોર કર્મચારીઓ પાસે કામ કરીને હાઈવે રિપેર કરાવો એવી અમારી વિનંતી. આભાર.